બોલો સત્ય સનાતન મધુરામ બાપાની, ગોવિંદરામ બાપા, ધનારામ. હવે જે આપણે સેવા, સમરણ અને સત્સંગ, પ્રથમ જે સેવા, સેવા કોઈ પણની જાતી નથી. સેવા છે એ કોઈની જાતી નથી. કોઈ પણ કોઈના શુદ્ધ ભાવથી, શુદ્ધ પ્રેમથી જેને હાવ સ્વાર્થ હોય એની સેવા કરી, એ સેવા કોઈની જાતી નથી. પછી સમરણ અને પછી સત્સંગ. સેવાથી માણસ નિર્મળ જો બને તો માણસ સત્ય તરફ જઈ શકે. પણ જેના એમાં સેવાનું સ્થાન ન હોય એ સેવા નો સમજે કે પછી સમરણ નો સમજે કે અને સત્સંગ નો સમજે. સેવા છે એ ભક્તિનું મૂળ પગથિયું છે. પહેલું પગથિયું સેવા. કોઈ પણની ભાવ પ્રેમથી આપણે કોઈની સેવા કરી, એવું નથી કે કોઈ જય ગુરુ મહારાજ બોલવામાં આવે એ પ્રાણલિકા છે, કોઈ જય ગુરુદેવ બોલવામાં આવે એ પ્રાણલિકા છે, કે કોઈ પણ ધર્મની અંદર હોય, આપણને સેવાનો ભાવ છો એટલે જે ભાવ થાય એ સેવા જે આપણે કરીએ એ કોઈની હાવ નિષ્ફળ જાતી નહીં. એનું પુણ્ય એક દી મળે મળે મળે, પણ તરત ન મળે કે હાલો મેં સેવા કરીને મને કેમ પુણ્ય ન મળ્યું, કેમ ફળ ન મળ્યું, એમ તરત ન મળે. જે તમારી સેવા કાંઈ પણ કરેલી હોય એનું ફળ મળ્યા વિના રહેતું નથી ભાઈ. તો સેવા અને સમરણ અને સત્સંગ જો આ સમતુલ્ય થાય તો આપણને સત્ય વસ્તુ છે.
સત્ય વસ્તુ સમજવા માટે થઈ અને આપણે સત્સંગ સભા કરવી પડે, સત્સંગને સાંભળવો પડે, સત્સંગને એનું મનન કરીએ, શ્રવણ કરીએ, મનન કરીએ અને નિધિધ્યાસ કરીએ તો આપણને જેમ છે એમ આપણને સત્ય સમજાય અને સત્ય આપણા એમાં આવીને વાસ કરે. ભાઈ, હવે સત્ય આપણા એમાં જો વાસ કરે, એનો સંકેત આપણને સમજાય તો એ પળને જવા ન દેતા કોઈ. ભાઈ, કઈ સત્ય એમ હામું આવીને કે નહીં હું સત્ય સૌ, એનો સંકેત હોય, એ આપણે જો સમજી જાય તો એનું નામ માણસ ભાઈ, અને તો એનું સમરણ સમજાણું કહેવાય. તો સમરણ સમજાય તો આપણા એમાં પછી સતસંગ, સતનો સંગી છે, સત સમજાણું આપણે તો સતના સંગી બની જવું ભાઈ. જેમ જેમ આપણે સત્સંગમાં સતના સંગી બની જાય તો એમ આપણને સત્ય સમજાય જેમ છે તેમ, નકર સત્ય એમ સમજાય એવું નથી ભાઈ. અને સત્યને સમજવા માટે ખૂબ પ્રયત્ન હોય, આપણો ભાવ હોય, પણ જે ભાવ મૂળનો છે એ ભાવ સિવાય સત્સંગ કે સમરણ કે સેવાનું ફળ આપણને મળતું હોતું નથી. કે જે આપણે સેવા હાટુથી કે સમરણ હાટુથી કે સત્સંગ હાટુથી, લાલચ હાટુથી જો કઈ સેવા કરીએ, સમરણ કરીએ ને સત્સંગ કરીએ તો પણ કઈ કામનું છે નહીં, એનો પણ અહંકાર આવે ભાઈ. પણ અહંકાર આવે તો તમામ સત્ય આપણા એમાં જે છે એનો નાશ થાય ભાઈ. એને સંતો એ ગર્વો ગંજન કીધો કે ભજન હોય તો એ તમારું ભજનને રહેવાનું, ભજન કરવું, ભજન કરાવવું અને ભજન જેમ છે તેમ સમજી અને આચરણમાં રાખવું આપણે ભાઈ. કે ભજન વિના નર કોઈ ભટકે મથુરા ને કોઈ કાશી ભાઈ.
જંગલમાં વૈયા જાય જોગી તો એને મળે નો અવિનાશી. હવે એની રીત આપણને સમજાય કે સત્સંગ સમજવા માટે સેવા, સેવા હોય તો આપણને સત્સંગ સમજાય. પછી સેવા ને સત્સંગ બે મળી અને આપણને સમરણ સમજાય. ભાઈ સમરણ છે શ્વાસોશ્વાસ. હવે શ્વાસોશ્વાસનું સમરણ જેના એમાં થતું હોય એને સંતોએ કીધું કે ભાઈ ખાલી એક ઘડી, એક ઘડીમાંથી અડધી ઘડી જો સમજાય સત્સંગ છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ તુલસી તાકો નામ સમરણ અમલ નો ઉતરે આઠે પોર. ભાઈ તુલસી સાહેબે એવું કીધું કે તુલસી તાકો અમલ નામ નો ઉતરે આઠે પોર. ઘડીક એક સંતનો જો સંગ થઈ જાય તો કોટી કર્મ બળીને ખાખ થઈ જાય. એવું નામ સમરણ છે આપણને મળ્યું છે. હવે એવું નામ મળવા છતાંય આપણે નામ ન લઈએ તો એ કામનું ભાઈ.